શું મહત્વના સમાચાર વિશે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ડીજીપીના આદેશ બાદ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે, જેમાં અલગ અલગ બસોથી વધુ ગુનેગારોને ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવવામાં આવ્યા છે. તેમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે અને જરૂર લાગશે તો અટકાયતી પગલાં પણ લેવામાં આવશે. પાંચથી વધુ ગુના નોંધાયા હોય તેવા મહિલા અને પુરુષ આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવવામાં આવ્યા. આરોપીઓને સૂચના અપાયા બાદ અટકાયતી પગલાં લેવામાં આવશે. આ તમામ આરોપીઓ વિરુદ્ધ સૂચના આપ્યા બાદ અટકાયતી પગલાં લેવામાં આવશે. ડીજીપીનો આદેશ હતો અને આદેશ બાદ ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે અને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ એક્શન મોડમાં જોવા મળી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી ઓનલાઈન પર જોડાયા છે. લકી, જે આરોપીઓ છે તેમને ક્રાઇમ બ્રાન્ચ બોલાવવામાં આવ્યા છે અને સૂચના બાદ અટકાયતી પગલાં પણ લેવામાં આવી શકે છે, અપડેટ જણાવશો?
એ આપને જણાવી દઉં કે ડીજીપીના આદેશ બાદ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ સહિતની જે મુખ્ય જે બ્રાન્ચો કહેવાય છે તે એક્શન મોડમાં આવી છે. આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ બસો થી વધુ ગુનેગારોને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથક ખાતે બોલાવવામાં આવ્યા હતા. પાંચથી વધુ જે જેના શખ્સો ઉપર ગુના નોંધાયા હશે તેવા જે મહિલા અને પુરુષ આરોપીઓને બોલાવવામાં આવ્યા હતા. ત્યારે તમામને ડીજીપી પાર્થરાજસિંહ ગોહિલ દ્વારા જે જે કડક સૂચના છે તે આપવામાં આવી હતી અને જેને લઈને જે પ્રોહિબિશન મારામારી સહિતના ગુનાઓ અનેકવાર ચાર થી પાંચ વખતથી વધારે જે વખત જે પોલીસ ચોપડે ચડી ચુક્યા હોય તેવા ગુનેગારોને બોલાવીને જે સૂચના આપ્યા બાદ અટકાયતી પગલા છે તે ભરવામાં આવ્યા હતા. ત્યારે આગામી સમયમાં પોલીસ દ્વારા લિસ્ટ છે તે જાહેર કરવામાં આવશે, કોના કોના ઉપર જે અટકાયતી પગલા છે તે લેવામાં આવ્યા છે, કારણ કે ડીજીપીના જે સો કલાકની યાદી પણ તૈયાર કરવામાં આવી છે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ને સાતસો ને છપ્પન જેટલા આરોપીઓનો તેમાં સમાવેશ થાય છે. ત્યારે અલગ અલગ વિસ્તારોના આરોપીઓને પોલીસ દ્વારા બોલાવવામાં આવી રહ્યા છે. જી.
આભાર માહિતી આપવા માટે.